શહેરમાં ક્રૂરતા અને અસુરક્ષાની એક હૃદય વિદાયક ઘટના સામે આવી છે કતારગામ વિસ્તારમાં લારી ચલાવતા શ્રમિક પરિવારની છ વર્ષની બાળકીનું અપહરણ કરી દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે માસુમ બાળકી જે રાત્રિ દરમિયાન પોતાના માતા પિતા અને ભાઈ બહેન સાથે સુઈ રહી હતી તે જ બાળકીને એક અચાણ્યો શખ્સ ઉઠાવી લઈ ગયો અને પચાસ મીટરના અંતરે લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચ્યું હતું બાળકી લોહીમાં લથપથ મળી આવી હતી બાળકી સુરત મહાનગરપાલિકાના એ ચાર્જિંગ સ્ટેશન પાસે પોતાના પરિવાર સાથે સુધી હતી રાત્રિના એક અચાણ્યો શખ્સ આવ્યો અને તેને ઉચકીને લઈ ગયો તેણે બાળકીને પહેલા ચોકલેટની લાલચ આપી અને ત્યારબાદ પાછમી કૃત્યાચર્યું ઘટના સ્થળ ચાર્જિંગ સ્ટેશન થી માત્ર પચાસ મીટર દૂર હતું જ્યાં ધરાધમ માસુમ બાળકી પર હવસ મૂક્યો હતો દુષ્કર્મ બાદ તે બાળકીને ફરી પાછી ચાર્જિંગ સ્ટેશન નજીક મૂકી બાળકી ભયભીત અવસ્થામાં માતા પાસે પાછી આવી અને ફરી સુઈ ગઈ સવારે જ્યારે માતા જાગી ત્યારે બાળકી લોહી લુહાણ હાલતમાં હતી માતાએ જ્યારે પૂછપરછ કરી ત્યારે બાળકીના શબ્દો સાંભળી માતા પણ શોક પડી ગઈ બાળકીએ કહ્યું કે કોઈ કાકા મને લઈ ગયા હતા માતા પિતા તરત જ બાળકીને લઈને સ્મીમર હોસ્પિટલ દોડી ગયા જ્યાં તબીબોએ તેની હાલત જોઈ અને પોલીસને જાણ કરી ઘટનાને ગંભીરતાથી જોતા જોઈન્ટ પોલીસ કમિશનર ક્રાઇમ રાજ રાઘવેન્દ્ર વત્સ અને તેમની ટીમ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી બાળકી

કોઈ અજાણ્યો ઈસમ છે એ છોકરીને ઉપાડીને એની પર સેક્સ્યુઅલ એસોલ્ટ કર્યો હોય એવી પ્રાથમિક માહિતી વરદીના આધારે જાણવા મળેલ છે દીકરીને અત્યારે હાલમાં સ્મીમેર હોસ્પિટલ ખાતે એની સારવાર ચાલી રહી છે અને પોલીસ આ અનુસંધાને આ બનાવની જે વરદી છે એની પોલીસ ગુનો નોંધીને એની કામગીરી અત્યારે તપાસ કરવા દીધી હજી તો ફરિયાદનું ડ્રાફ્ટિંગ ચાલુ છે ફરિયાદ અત્યારે અમારો પ્રાયોરિટી છે કે આજે ખરેખર બનાવ બન્યો છે એની અંદર અમે તાત્કાલિક એનું ડિટેક્શન કરીએ અમારી પ્રાથમિક પછી આગળ જેમ જેમ આવશે હજી કંઈ ખ્યાલ નહીં આવે ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે જસ્ટ બનાવ બનાવની વર્દી મળી છે પોલીસ તુરંત જ અત્યારે એક્શનમાં આવી ગઈ જેમ જોવો જો સ્થળની પણ વિઝિટ થઈ ગઈ છે અને જે વિક્ટીમ છે એની સારવાર ચાલુ છે અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી ચાલુ છે